રેલવે પસાર થતી હોય એના નીચેના નાલા બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે કે આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપ આપતા હોઈએ છે એનું સુપરવિઝન થી માંડી કન્સ્ટ્રક્શન થી માંડી તમામ જવાબદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશનર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને એ જે દસ્તુર માર્ગ નીચેનો અંડરબ્રિજ છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ ધ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા જોવા ગયા હતા ત્યાં વધુ વરસાદ આવે તો ડેફિનેટલી એ તો પુલ એ અંડરબ્રિજ પણ કરવો પડે વધુ વરસાદ પાણી ભરાય તો કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અર્લી એઝ પોસિબલ અમે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે તો અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એઝ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇસ્યુ એઝ ઓન નાઉ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇસ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કહેશે તો એ પૂરું કરી અને એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં અમે આગળ વધશું એવી એવી કમિશનર સાહેબ ને સૂચના છે એટલે એના હા રેલવે અમારા સિટી એન્જિનિયર જે હોય છે એ એના અધિકારી હોય એમની સાથે સતત સંકલનમાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઇશ્યુ હોય તો માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષ સ્થાને અથવા એ અલાઉ કર્યો તો મારા અધ્યક્ષ સ્થાને એક નાનકડી અમે મિટિંગ કરી સોલ્યુશન લાવતા હીએ છીએ પણ એ સોન હજી એવો કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોઈ જ રહ્યા છે અને એઝ ઓરલી એઝ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવો મોટો પ્રશ્ન નથી દેખા સર આ લોકો માટે આવશે બે મહિનાથી તૈયાર છે મે કહ્યું કે રેલવે અમને સોપી દે ત્યાર પછી અમે તુરંત જ રેલવેમાંથી એવું કીધું છે કે અમારે જે કોન્ટ્રાક્ટ વિતો છે ટેન્ડર છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સ્કોપ ઓફ વર્ક કોર્પોરેશનમાં જ આવશે રેલવેમાં નહીં આવે આ પ્રકારનો ટેન્ડર છે અને જે કોન્ટ્રાક્ટ છે એમાં પણ આ છે અમે સિટી એન્જિનિયર શ્રીને અત્યારે પૂછી પડ્યું છે એ બાબતમાં તો એમના કહેવા મુજબ મુજે સ્ટ્રોંગ નો કોઈ એવો ઇશ્યુ નથી રેલવે વાળા કહે છે પણ કોઈ સ્ટ્રોંગ વોટર કે ભરાઈ દે નીકળતું નથી એવો કોઈ મેટર ઇશ્યુ નથી એટલા માટે કે તમે કોઈ પણ કોર બને કે અંડરબ્રિજ ઓવરબ્રિજ હોય તો જે જગ્યાએથી રેલવે પસાર થતી હોય એ જગ્યાનું કન્સ્ટ્રક્શન ડિઝાઇન ડ્રોઈંગ કોર્પોરેશન ને કરે એની પોતાની ટેકનિકલ ટીમ હોય છે એ કરતા હોય હા એટલે એ જ કહ્યું કે અમારે એના પૈસા જમા કરાવવાનો અમારો તો સાહેબ એ છે કે ગમે ત્યાં એ કારણ કે રેલવેનું અલગ ઓથોરિટી છે અને એ રેલવે જ્યાં પસાર થાય છે

બીજું ત્યાં મહિલા કોલેજ જે ઓન્ટરપ્રીઝ હોય કે લાંબો હોય તો ડિફરન્ટ સ્ટોરી છે આમાં એવું નથી આમ જોવા જઈએ તો એક નાલું જ કહી શકાય મોટો ઓન્ટરપ્રીઝ નથી કેમ છે તમે કહો છો તો એ બાબતમાં હું તપાસ કરી લઈશ અને મેં આપને એ પણ કહ્યું કે સિટી એન્જિનિયર શ્રીના મેં પૂછી પણ લીધું એ મોટો કોઈ છે જ નહીં ઇસ્યુ તેમ છતાં

એટલે એ વિષય હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે એ મેં આપના જાણ્યું